અંજાર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા શહેરની જનતાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અંજાર પોલીસ દ્વારા પ્રજાની સગવડ અને સલામતીને અનુલક્ષીને વધુ એક ટાઉન પોલીસ ચોકીનું બાંધકામ કરવા ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. આરોપી સુલેમાન ઉર્ફે બાબા, જેના વિરુદ્ધ ચીટિંગ, ફ્રોડ, બળજબરીથી મિલકત કબજે કરવી, મારામારી, શરીર સંબંધી ગુના, સસ્તા સોનાની લાલચ આપી છેતરપિંડી, એકના ત્રણ કરવાની લાલચ આપી મિલકત કઢાવી લેવી જેવા અનેક ગુના નોંધાયેલા છે. પોતાના મોજશોખ માટે નગરપાલિકાની સરકારી જમીન પર ગેરકાયદેસર ફાર્મ હાઉસ બનાવી બેઠો હતો, જેમાં બે રૂમ, મોટો હોલ, બે કિચન, ખુલ્લી જગ્યા, બાથરૂમ તથા પતરાનો મોટો શેડ ઊભો કરાયો હતો. પોલીસ દ્વારા નગરપાલિકા સાથે સંકલન કરી આ ગેરકાયદેસર બાંધકામને જમીનદોસ્ત કરવામાં આવ્યું હતું. આ જગ્યાને કાયમી રીતે જનહિતમાં ઉપયોગી બનાવવા માટે પોલીસ દ્વારા નગરપાલિકાને પોલીસ ચોકી બનાવવા દરખાસ્ત મોકલવામાં આવી હતી. નગરપાલિકા તરફથી દરખાસ્ત મંજૂર થતાં હવે અંજાર ભુજ રોડ પર આવેલા ઓક્ટ્રોય નાકા પાસે પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. DYSP Mukesh Chaudhary, Anjar PI AR Gohil સહિત પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજે અંજાર શહેરના જે વિસ્તાર છે શેખ ટિંબા, એમાં એક આરોપીની ગેરકાયદેસર દબાણ કરેલી જગ્યા હતી, જે ફાર્મ હાઉસ હતું. આ જે જગ્યા હતી એ નગરપાલિકાની હતી અને એમાં જ્યારે માનનીય ડીજી સાહેબ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહી કરવાનું સૂચના આપેલ હતી, એ અંતર્ગત આ આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી હતી, જેમાં આમનું આખું જે ફાર્મ હાઉસ છે એ ફાર્મ હાઉસને બધું ડિમોલિશ કરવામાં આવેલ હતું અને જગ્યાને જે સરકાર હસ્તક લેવામાં આવેલ હતું. એમાં અંજાર પોલીસ સ્ટેશનના થાણાધિકારી દ્વારા અંજાર નગરપાલિકાને રિક્વેસ્ટ કરવામાં આવી કે આ જે જગ્યા છે અહીંયા પોલીસ ચોકી બનાવવામાં આવે. આ રિક્વેસ્ટને સ્વીકારીને અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી અને નગરપાલિકાની આખી ટીમ દ્વારા ખૂબ સારો સહયોગ મળેલ, જેના આધારે આજે આ જગ્યા ઉપર જે છે પોલીસ ચોકી નિર્માણ કરવા માટેનું ખાતમુહૂર્ત થયું છે અને આમાં ટૂંક સમયમાં જે છે એક પોલીસ ચોકી બનાવવામાં આવશે, જેમાં આ વિસ્તારની આખી ઓવરઓલ જે ગતિવિધિઓ છે, પ્લસ આ વિસ્તારમાં પોલીસનું પ્રેઝન્સ વધે અને આજુબાજુના વિસ્તારમાં ક્યારે પણ કોઈ નાની મોટી એવી કાયદો વ્યવસ્થા સંદર્ભે કોઈ પણ કામગીરી લાગતી હોય ત્યાં પોલીસ ત્વરિત પહોંચે અને પોલીસની કામગીરી ત્વરિત થાય એ પ્રમાણેની સુવિધાઓ સાથે જે છે આ પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવશે. આ પોલીસ ચોકીનું જે નિર્માણ થઈ રહ્યું છે એમાં લોકોના સહયોગ દ્વારા નિર્માણ થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં જે છે આ પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવશે.
સૌપ્રથમ આ જગ્યા નગરપાલિકાની જગ્યા હતી, જેમાં જે તે સમયે દબાણ કરેલું હતું અને આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સૂચનાથી અને ડીજી સાહેબ અને એસપી સાહેબ દ્વારા દબાણ હટાવ જે ઝુંબેશ કરવામાં આવી હતી આરોપી વિરુદ્ધ, એમાં આ નગરપાલિકાની જગ્યાને ખાલી કરાવવામાં આવી હતી. ત્યારબાદ અંજારના પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા આ જગ્યા માટે પોલીસ સ્ટેશન બનાવવા માટે ફાળવવા માટે નગરપાલિકામાં અરજી કરાવવામાં આવી અને કહેવામાં આવ્યું કે આ જગ્યા ઉપર જો પોલીસ ચોકી બને તો આજુબાજુના વિસ્તારમાં ઘણો બધો પોલીસને ફાયદો થાય એમ છે, તો આ જગ્યા અમને આપો. એને નગરપાલિકા દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે અને આ જગ્યા ઉપર આગામી સમયમાં પોલીસ ચોકી બનશે. આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.